ત્યાં જઈને લેવા. ત્યાંનો વિડીયો મળી જાય કાલે. અમારા આખા પબ્લિકે ઉતારો હોય, એમાં કાંઈ ન ઘટે. ઝૂમ કરીને કરીને વિડીયોની પથારી ફેરવી નાખે. આવા ફોનમાં ઝૂમ થાય, આઈફોનમાં ઝૂમ થાય. હાલે ખોટી તો વિવો વાળી, વિવો કંપનીની આબરૂ કાઢે. તો ઓલો સ્ટેરિંગનો વિડીયો ઉતારે, એ મારી જેમ નવો લાગે. કાંઈ વાંધો નહીં. તો અહીંયા બોર્ડ આવી ગયો ફટાકડાનો. આ અમારે હક્કા પબ્લિક લાઈવમાં કેમ કોઈ નથી? 1 વાગે લાઈવ કરું ને હું, 150 થી 200 જણા આવે. 1:30 વાગે લાઈવ કરું, કોઈ દેખાતો નથી ભરનો દીકરો, બધા ભાગી ગયા. હા, બધા ભાગી ગયા.
મારી જેવો એ જ્યાં ખાતો હતો.
હવે તારી જેવા હોય એ તો હવે એક ભાગે સડી જાય તમારા લાઈવમાં, નકર ન સડે. અમારા લાઈવમાં સડે એ ગાંડા. મકાન વગર ગાંડી ના કરી દો. આવું છે ભાઈ. આ તો મને એમ તો ગીતા રબારી છે, પછી ખબર પડી કે બહુ ગીતા રબારી ઘરે છે. હા, અહીંયા ઠેઠ, અહીંયા ઠેઠ સંભળાય છે, બોલ.
બધી છે.
હવે લઈ જા ઘરે, ફિટ કરી દેજે.
એવું દેખાડે.
એ નો દેખાડે. અહીંયા કોણ હળગાવા આવતું હશે?
હોય તારી મારી જેવા.
એ વાત હાચી. એમાં કાંઈ બોલ્યા જેવું નથી. દિવાળીમાં ગામની દિવાલો જ પડી છે હમણાં. ગમે એની દિવાલમાં ઓલ ભળીને બોમ્બ ભરાવાનો.
એ ગઈ.
આખરે એક દિવાલ ટાર્ગેટમાં છે. હા, બહુ એટલે બહુ નડે છે દિવાલ. એ દિવાલ આખરે ગાયબ કરવાની છે. થઈ જાય તો થઈ જાય. વીઆઈપી મેળા નહીં ને કે એ એક બોમ્બ મૂકો એટલે તમારે કામ થઈ ગયું.
એ દિવાલ નડે. એ દિવાલ.
ગામે દિવાલ, આ દિવાલમાં તો અવડો એવો ઓલ કરીને મેં કરી દે, દિવાલની પથારી ફેરવી નાખે. હા, ઓલા બધા એમ કે 10,000 રૂપિયા મકાન પડવાના, એને કરતા કાંઈ ન કરે. આમ 500 રૂપિયાના ખાલી વીઆઈપી બોમ્બ લઈ આવો, આ અવડા અવડા ઓલ કરી મૂકવાના, મારો દીવ ઘર આવે નીચે. હા, એ ભાઈ વીઆઈપી બોમ્બ. Welcome છે લાઈવમાં, સ્વાગત છે મિત્રો તમારું. આજે અમારે છે અક્કા પબ્લિક, ભાઈ કાંઈ ન ઘટે. આજે આપણે લાઈવ કરવામાં થઈ ગયું મોડું.
કારણ કે કામેથી જ મોડા છૂટ્યા. 42 જણા લાઈનમાં શું મિત્રો?
ક્યાં છે?
હા, 42 રહ્યા. હું ક્યાં છે એની કરે આપણે. હાય ડીજે ભાઈ, હાય. પછી આ નામ નથી આવડતું ભાઈ. હેલો ભાઈ, નામ નથી આવડતું ભાઈ, આપણે અંગ્રેજી નથી આવડતું. હેલો ભાઈ, સ્ક્રીન ઉપર ડબલ ટેપ કરીને લાઈક કરી દેજો. હે, 42માંથી ડાયરેક્ટ 30 ગાયબ થઈ ગયા. વાહ.
કેટલા આવી જાય?
ડીજે રમઝા, રમઝાન એવું જ લખ્યું ને ભાઈ. ગુજરાતીમાં કોમેન્ટ કરો ને મોટા ભાઈ. હા, તો આ હક્કા પબ્લિક. હા, આ હું કોમેન્ટ કરી તમે? આ બીજો કોક છે આપણા લાઈવમાં, નામ નથી આવડતું ભાઈ. Welcome છે, સ્વાગત છે અમારા લાઈવમાં. ગુજરાતીમાં કોમેન્ટ કરો તો આપણને ફાવે. ડીજે ભાઈ કંઈક લખ્યું છે, આપણે કાંઈ નથી. હું કંઈક કહેતો ને, આપણે લાઈવ કરીએ એટલે આપણામાં કોક ને કોક આવે જ તે તો આવ્યા.
તારી મારી આવે.
હા, ડીજે ભાઈ તો આપણી લાઈવમાં પહેલાં આવી ગયા છે. ડીજે ભાઈ, ગુજરાતીમાં કોમેન્ટ કરો આપણે. હા, જો ભાઈ, કેટલા 42 જણા આવ્યા હતા ને એ ઘરે, 42માંથી બધા ગાયબ, છ રહ્યા ખાલી. હા, એ સારું. ઇન્સ્ટાગ્રામમાં છ રાખવા ને એની કરતાં યુટ્યુબમાં પાંચ રાખવા સારા.
આવ્યા વગર નથી.
કેમ મિત્રો? હા, તો પાછું તમે અંગ્રેજીમાં લખ્યું ડીજે ભાઈ.
કેટલા વાગ્યા?
વાગ્યા 1:30 ફીટ, 1:30 વાગે કામેથી હજી આવેલા આવી. ડીજે ભાઈ અંગ્રેજીમાં જ લખે, હવે શું કેવું મને? ગુજરાતી કરો ભાઈ. ડીજે ભાઈ, ગુજરાતી કરો તો આપણે ભેગું થાય, નકર નહીં થાય. હજી શા ખાવાનું બાકી. જોઈ લે, અંગ્રેજીમાં જ બધી કોમેન્ટો. હા, અહીંયા બાપા ભણવા ગયા હોત તો ખબર પડે જ ને. ભણવા નથી ગયા નહીં.
વહેલું ઉઈ જવાનું હોય, ચાલુ હોય તો.
હોય ભાઈ, લે. આપણા ઘરે પૂગી જા ભાઈ.
સબસ્ક્રાઈબનો વિડીયોને લાઈક કરી દેજો, પછી લાઈવને લાઈક કરી દેજો, સ્ક્રીન પર ડબલ ટેપ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ગુડ મોર્નિંગ એવું કંઈક લખ્યું છે, હું લખ્યું છે ભાઈ ડીજેભાઈ? ડીજેભાઈ, તમે કદાચ ગુજરાતીમાં પહેલાં કોમેન્ટ કરી દો. અહીંયા ઠેઠ સંભળાય, જો તમને સંભળાતું હશે ધીમે ધીમે. ડાયરો અહીંયા ઠેઠ છે, અહીંયા ઠેઠ સંભળાય.
સ્વાગત મિત્રો લાઈવમાં. સ્ક્રીન પર ડબલ ટેપ કરીને લાઈક કરી દેજો.
ખબર પડી થોડી.
મિત્રો, સ્ક્રીન પર ડબલ ટેપ કરીને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.